8 એપ્રિલથી Narmada જિલ્લામાં ઉત્તર વાહિનીમાં નર્મદાની પંચકોશી પરિક્રમાની શરૂઆત થવાની છે. આ પરિક્રમા રામપુરા Narmada ઘાટથી રણછોડજીના મંદિરે દર્શન કરીને ભક્તો દ્વારા શરૂ કરાવવામાં આવશે. 21 કિલોમીટરની પરિક્રમામાં બે વાર Narmada નદી પાર કરવાની હોય છે, જેમાં 10થી 15 લાખ લોકો જોડાય છે. આ ઉપરાંત તાપમાં ભક્તો ડિહાઇડ્રેશનનો ભોગ ન બને તે માટે તંત્ર દ્વારા મેડિકલ ટીમો પણ ઉતારવામાં આવે છે. ભક્તોને પરેશાનીની નોંધ લઈને તંત્રની ટીમોએ પરિક્રમા રૂટ પર સર્વે પણ કર્યો છે, તેમજ 70થી 80 કિલોમીટર લાંબો વૈકલ્પિક રૂટ પણ તૈયાર કર્યો છે. જો કે આ રૂટનો વિરોધ કરી સાધુ સંતો અને ધારાસભ્ય ડોક્ટર દર્શના દેશમુખે જૂના પરિક્રમા રૂટ રાખવા માટે જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી હતી, જેને લઈ જિલ્લા કલેક્ટરે હૈયાધારણા આપી હતી.
કોઈ પણ સંજોગમાં બોટનું પણ વ્યવસ્થા રાખવી જ પડશે. અગર કદાચ સમય સાપેક્ષતાની કારણ મેરીટાઈમ બોર્ડ પાસેથી આપને આ સગવડતા ના મળે, એવા સમયમાં બોર્ડ દ્વારા પણ અમે સામે જઈ શકું. સરકારશ્રી સાથે વાર્તા પણ ચાલે છે. કદાચ ત્રીજા ઓપ્શનની જરૂરત પડે, ત્રીજા ઓપ્શન is not compulsory. તો પહેલું એવું છે, કોઈ પણ સંજોગમાં હંગામી ધોરણ બ્રિજ બને. બીજા ઓપ્શનમાં અગર સમય સાપેક્ષતા કરીને એ સક્સેસ ના થયું, એના સાર્થકતા ના આવ્યો, એવા સમયમાં એક બોટની લીગલાઇઝ ઓથોરાઇઝ બોટની વ્યવસ્થા કરીને સામે કાંઠે અમે માણસોને લઈ જઈ શકીએ. આ બેઝિકલી ઉત્તર વાહિની પરિક્રમા છે. મા Narmada ઉત્તર વાહિની પરિક્રમા ઋષિ અગસ્ત્ય દ્વારા, મહર્ષિ અગસ્ત્ય દ્વારા, મહર્ષિ વ્યાસમ અને મહર્ષિ કણ્વ ત્રણે દ્વારા લખે, યતો પદે ભ્રષ્ટે ઉત્તરમ કૃત્વા Narmada વાહિતમ તસ્સો પરિક્રમા એતિ પદભ્રષ્ટના કૃત જાયતે. સ્પષ્ટતા કરેલું છે. એમાં મત્સ્ય પુરાણમાં પણ ઉલ્લેખ છે, જ્યારે આ Narmada તમે પરિક્રમા, આખો પરિક્રમા ના કરી શકીએ, નર્મદાનું આ 5 તીર્થોની વચ્ચે જે પરિક્રમા કરીએ તો આપણે સંપૂર્ણ પરિક્રમાનું પુણ્ય ફળ મળે અને સર્વ દુઃખો અને કષ્ટની નાશ થાય.
500 વર્ષ પછી જે અશક્ય જેવું લાગતું હતું એવું રામ મંદિરનું નિર્માણ જો થઈ શકતું હોય અને એ થયા પછી આજે ભારતની અંદર લોકોમાં એક આધ્યાત્મિક જાગૃતિનો સંચાર થયો છે અને એ સંચારના હિસાબે આ વર્ષે Narmada પરિક્રમા કરનારા લોકો વધુમાં વધુ લોકો આવશે એવું મારું માનવું છે. તો આ પરિક્રમા પોતાના નિર્ધારિત રૂટ પ્રમાણે દર વર્ષે જે ચાલે છે એ રીતે ચાલે અને એના માટે અમે સરકાર
તો વાત કરીએ, વધુ એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. આજે કોંગ્રેસ માટે ખરાબ દિવસ કહી શકાય, કારણ કે સવારથી જ એક